કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના તુવેરના બજાર ભાવ. આજની તારીખ 20-1-2025. બોટાદ 1405 રૂપિયાથી 1450 રૂપિયા. કડી 1270 રૂપિયાથી 1501 રૂપિયો. કોડીનાર 1300 રૂપિયાથી 1604 રૂપિયા. રાજકોટ 1280 રૂપિયાથી 1800 રૂપિયા. જોઈએ આગળ, મેંદરડા 1063 રૂપિયાથી 1295 રૂપિયા. વિસાવદર 1244 રૂપિયાથી 1416 રૂપિયા. અમરેલી 1139 રૂપિયાથી 1616 રૂપિયા. સાવરકુંડલા 1271 રૂપિયાથી 1571 રૂપિયા. જસદણ 911 રૂપિયાથી 1515 રૂપિયા. જામજોધપુર 1200 રૂપિયાથી 1500 રૂપિયા. જેતપુર 1000 રૂપિયાથી 1500 રૂપિયા. ખાંભા 1025 રૂપિયાથી 1025 રૂપિયા. જોઈએ આગળ બીજા માર્કેટિંગ યાર્ડોના ભાવ. બાબરા 1245 રૂપિયાથી 1575 રૂપિયા. વડાલી 1400 રૂપિયાથી 1521 રૂપિયા. ઈડર 1100 રૂપિયાથી 1496 રૂપિયા. જુનાગઢ 1100 રૂપિયાથી 1660 રૂપિયા. મહુવા 1350 રૂપિયાથી 1900 રૂપિયા. જામનગર 1175 રૂપિયાથી 1300 રૂપિયા. ગોંડલ 941 રૂપિયાથી 1651 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વીડિયો કેવો લાગ્યો જરૂર કોમેન્ટમાં બતાવશો અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. જય જવાન.